જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. આપણે છે ને અત્યારે વહેલા ઉઠી ગયા છે, કેમ કે હમણાં ગામડે જવું નીકળવું છે બાઇક લઈને. તો ગામડે જવા નીકળવું છે તો વહેલા વહેલા ઉઠી ગયા છે. અને ગામડે જાનુને લઈ જવાની હતી પણ રહેવા દીધું, કેમ કે બાઇક લઈને જવાનું છે તો બાઇકમાં કદાચ સૂઈ જાય કાં તો પછી મારે હેરાન થવું પડે, એટલા માટે જાનુને લઈ નહીં જવાની. ટી શર્ટ છે ને રાતે ડીમાર્ટમાંથી લાવી હતી, પહેર લીધી છે. થોડી ઢીલી પડે છે પણ વાંધો નહીં આવે. પૂજા બત્તી કરી હવે નીકળીએ ગામડે. પત્રિકાને બધું લઈ જવાનું, બધું બાંધી દીધું. આપણે ઘરે જવા નીકળી ગયા છે. બાઇક પર પત્રિકા બી બાંધી દીધી છે મસ્ત, હાલે એવું રાખ્યું નહીં. અને ઘરે જવા નીકળ્યા છે, ઘરે જઈએ. બધું મસ્ત બાંધી દીધું છે, સામાન બામાન બધો લઈ લીધો છે. હવે નીકળીએ બાઇક લઈને ઘરે. હેલ્મેટ તો જોશે રસ્તામાં, પવન વધારે થશે તો આપણે નીકળીએ હવે. વહેલા નીકળ્યા છે, ટ્રાફિક સ્પેશિયલ ટ્રાફિક ના નડે ને એટલા માટે જ વહેલા નીકળ્યા છે. છે નહીં બીજું રસ્તામાં તો શું કે જલ્દી જલ્દી પહોંચી જવાય, ટ્રાફિક ના નડે તો થોડું જલ્દી પહોંચી જવાય. ટ્રાફિક હોય વહેલા જવાનું, ગરમી પણ ચાલુ થઈ જાય, પછી ગરમી બહુ લાગે, બાઈક પર બધે મગજ નહીં જતી કરે. ગરમી થવાનું કારણ એ ગરમી ના નડે, ટ્રાફિક ના નડે. આપણે છે ને આઠ વાગી ગયા છે અને આઠ આઠ વાગ્યા છે અને મહેસાણાથી બહાર નીકળી ગયા છે. બહાર આગળ આવીને ઊભા છીએ. આગળ જઈને ક્યાંક ઊભા રહીએ, પેટ્રોલ પંપ બીજો હોય ત્યાં. શું કે બાઇકમાં છે ને મને એવું લાગે છે કે હવા ઓછી છે બંને ટાયરમાં, ઓછી થઈ હોય એવું લાગે છે. તો આગળ જઈને જોઈએ. અને અહીંયા ઊભો હતો ને બહુ ખરાબ સ્મેલ આવતી હતી. એ નાળું છે અહીંયા, બહુ ખરાબ સ્મેલ આવતી હતી. જોયું તો છે ને અહીંયા નાળામાં બહુ બધા મતલબ પેલા બગલા મરેલા પડ્યા છે બહુ. અહીંયા નાળામાં, આ નાળામાં છે ને અહીંયા બહુ બધા બગલા મરેલા પડ્યા છે. ખબર નહીં કંઈક કેમિકલ વાળું પાણી બીજું આવતું હશે. આવું બધું ના થવું જોઈએ, કેમિકલ વાળું પાણી આવું ના કઢાય એમ કે આવા નાળામાં. શું કે જીવજંતુ બિચારા મરી જાય, બહુ ખોટી વસ્તુ છે. પણ હવે આનું કોણ ધ્યાન લે? અહીંયા મહેસાણાથી આગળ ઊભા છીએ, ત્યાં એક નાળું છે, ત્યાં બહુ ખરાબ સ્મેલ આવતી. આપણે અહીંયા પેટ્રોલ પંપે હવા તો નંખાઈ દીધી, કાકાએ નાખી આપી હવા. પણ છે ને હમણાં પછી યાદ આવ્યું કે હારું પા પર્સ ઘરેથી લીધું કે નહીં લીધું. પર્સ લગભગ ભૂલાઈ ગયું એવું લાગે છે. બેગમાં જોઈ લઈએ, ખબર નહીં છે કે નહીં.
તો આવું મગજમાં હતું, હવે વાત જ નીકળી ગઈ પર્સમાં. જોઈ લઈએ. ના, છે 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 તો વાંધો નહીં પર્સમાં. તો શું, આપણે ઘરે તો આવી ગયા ફરતા ફરતા, આમથી આમને આમથી આમ રખડતા રખડતા ઘરે જ આવી ગયા. હવે ભૂખ લાગી હતી, ખાવા બીજું ખાઈ લીધું, બેસીએ થોડી વાર, પછી સાંજે પાછા ફેર લગ્ન આ બધું ચાલુ ચાલુ જ છે હાલ તો. બેસીએ થોડી. કાકા જોડે થોડા બહાર ગયા હતા, બહાર જઈને આવ્યા. હવે પહોલી ભરાવાની ભાઈને, પહોલી બીજી ભરાઈ, થોડાક નાચીએ અને બધું કરીએ. હમણાં ઢોલી આવે એટલે.